કર્દમ ઋષિને બ્રહ્માજીએ કીધું હતું કે તમે સંસાર ભોગવો, લગ્ન કરો. પણ કર્દમ ઋષિએ કીધેલું કે કોઈ યોગ્ય પાત્ર, યોગ્ય સ્ત્રી મળશે તો હું લગ્ન કરીશ, તો ગૃહસ્થ જીવન હું ભોગવીશ, પણ યોગ્ય પાત્ર હશે તો. બ્રહ્માજીએ કીધું કે તમારા આશ્રમમાં મનુરાજા, શતરૂપા અને એમની કન્યા દેવહૂતિ ત્રણેય આવશે, તમે એમની સાથે લગ્ન કરજો. બ્રહ્માજી કહી અને નીકળી ગયા છે. કર્દમ ઋષિ તપ કરે છે પોતાના આશ્રમની અંદર. સમય થયો એટલે એક વખત મનુરાજા, શતરૂપા અને દેવહૂતિ એક રથ લઈ, પોતાનો રથ સુવર્ણ રથ લઈ અને કર્દમ ઋષિના આશ્રમમાં આવ્યા છે. પણ કર્દમ ઋષિએ એમની પરીક્ષા કરવા માટે ત્રણ આસનો ગોઠવ્યા. કેટલા આસન? ત્રણ આસન મૂક્યા છે. મનુ મહારાજ, શતરૂપા અને દેવહૂતિ. પણ દેવહૂતિને ખબર છે કે મારા પતિ થવાના છે, મારા પિતાજી મારા લગ્ન માટે એ કર્દમ ઋષિને ત્યાં લઈ જાય છે. ત્રણે આવ્યા, ત્રણ આસન બિછાયા કર્દમ ઋષિએ. કર્દમ ઋષિએ આજ્ઞા કરી કે આવો, બેસો, બિરાજમાન થાઓ. મનુ મહારાજ બેઠા, શતરૂપા બેઠા. પણ દેવહૂતિને વિચાર આવ્યો કે હું શું કરું? અરે મારા પિતાજી મારા લગ્ન માટે લાયા છે તો મારા પતિ થવાના છે, અને મારા પતિ આસન પાથરે તો મારે એ આસન ઉપર બેસાય નહીં. મારે મારા પતિની સેવા કરવાની હોય, મારા પતિ પાસે મારે સેવા ના કરાવવાની હોય, પણ કરું શું? પતિએ આજ્ઞા કરી છે કે બેસો. અરે ના બેસું તો પણ પતિની આજ્ઞા ઉલ્લંઘન થાય. વિચાર કરો, લગ્ન થયા નથી તો પણ ના બેસું તો અહીં આજ્ઞા કરી છે બિરાજમાન થાઓ તો એનું ઉલ્લંઘન થાય. શું કરું? ધર્મ સંકટ કહેવાય આને. પણ દેવહૂતિ બહુ જ હોશિયાર છે. પોતાના પતિ જે આસન પાથર્યું હતું એ આસન ઉપર પોતાનો જમણો હાથ મૂક્યો છે, એટલે એ આસનનો સ્વીકાર કર્યો. પતિએ આજ્ઞા કરી એટલે મેં શિરોમાન્ય સ્વીકાર કર્યો. પણ પોતે બેઠી બાજુમાં નીચે બેઠી છે, આસન ઉપર બેઠી નથી. આ આર્ય નારી છે, આને આર્ય નારી કહેવાય, જે આપણો ધર્મ સચવી શકે.
અને અત્યારે તો ગાડલા આપણે છાપા રૂમમાં ગયા તો ગાડલું ઉપાડતા આવજો એ કે. કર્દમ ઋષિએ પરીક્ષા કરી. જો પરીક્ષા કરવી જ જોઈએ, કારણ કે આપણે આખી જિંદગીના ભેગી કાઢવાની છે. અરે યોગ્ય પાત્ર મળી જાય તો જીવન સફળ થાય, અને નકા તો પછી હરી મારું ગાડું તું ક્યાં લઈ જાય કાંઈ ના જાણું. એ કે ગાડું હાલે ખરું, પણ કેવું હાલે ખબર છે ને? ખડબડાટ ખડબડાટ હાલે. એક અલ્ટો ગાડીનું ટાયર હોય અને એક સ્કોર્પિયોનું ટાયર હોય અને બે જોઈન્ટ કર્યા હોય તો ગાડી કેમ હાલે? જમ્પ લેતી જાય ને. અરે એમ નહીં, ટાયરમાં નંબર હોય પંદર સત્તર ને બત્રીસ સત્તર ને નંબર હોય, એ નંબર એક નંબર ફરક હોય ને તોય ના જામે. બોલો, તો આ તો જીવનનું ગાડું છે. આ જીવનના બે રથ કરવાના છે, બે પૈડા છે. એટલે કર્દમ ઋષિએ પરીક્ષા કરી છે. અત્યારે પણ એકબીજા જોવા જાય એટલે પરીક્ષા કરતા હોય, કદાચ કોઈ પૂછે તમે કેટલું ભણ્યા, શું આ તે વગેરે વગેરે. ને એક ભાઈની સગાઈ હશે તો સગાઈ જોવા માટે ગયા છોકરીને, વાતો કરીને પછી કીધું કે હાલો ને આપણે બજારમાં આંટો મારતા આવી, પહેલાં ક્યાંક ખરીદી કરતા આવી કે, અને પછી આગળ વાત કરીએ. કપડાની થેલી લીધી, કપડાની જે થેલી આવે ને થેલી, એક થેલી લીધી કપડાની, સાથે માલ સામાન લેવા માટે. ગામમાં ફરતા ફરતા શાકભાજીની દુકાને ઊભા રહ્યા. કીધું કે પાંચસો ગ્રામ ટમેટા આપો. ભાઈએ એમ કીધું પાંચસો ગ્રામ ટમેટા આપો. એટલે પાંચસો ગ્રામ ટમેટા આપ્યા. જેના હગાઈ થવાની હતી છોકરીના હાથમાં આપ્યા કે લો આ મૂકી દો થેલીમાં. એટલે થેલીમાં મૂક્યા. વળી આગળ ફરતા ફરતા આગળ ગયા તો પાંચ કિલો બટાકા લીધા અને પાંચ કિલો બટાકા એને આપ્યા કે લો અંદર મૂકો. જો બુદ્ધિશાળી હોય, હોશિયાર હોય તો ટમાટાને પેલા બહાર કાઢી લે અને બટાકા મૂકી દે, પછી ઉપર ટમાટા મૂકે. પણ આને શું કર્યું? નીચે ટમેટા હતા, ઉપર નાખ્યા બટાકા. એટલે પાંચસો ગ્રામ ટમેટાનો શું થઈ ગયો? કચુંબર. પછી ઓલા ભાઈએ કીધું કે લો બેન, આ લઈ જાઓ તમે ઘરે, શાક કરીને ખાજો, આપણે હગાઈ નથી કરવી. કે એ કે મારા ઘરનું આવી દશા થાય. એટલે યોગ્ય પાત્ર, વાત ખાલી ત્યાં છે સમજવા માટે કે યોગ્ય પાત્ર હોવું જોઈએ એમ. આ તો ખાલી દ્રષ્ટાંત સમજવા પૂરતું, પણ યોગ્ય પાત્ર હોવું જોઈએ. કર્દમે થયું કે વાહ, યોગ્ય પાત્ર છે એ કે. મનો શતરૂપાએ એ જ સમયે એના લગ્ન કરાયા. કર્દમ સાથે દેવહૂતિના લગ્ન કરી.